નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પવિત્ર શ્રાવણ માસના બીજા શનિવારે તરસાલી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દાદાને કઠોળના વસ્ત્રો અને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં સોમવાર અને શનિવાર ખૂબ મહત્વ ધરાવે છે. શ્રાવણ માસનો આજે બીજો શનિવાર હોય શહેરના હનુમાનજી દાદાના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તજનો દર્શનાર્થે ઉમટ્યા હતા. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દર શનિવારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા શનિવાર નિમિત્તે મારુતિ મંડળ દ્વારા હનુમાનજી દાદાને કઠોળના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે અને સાથે દાદાને સુંદર મજાના ફૂલોથી શણગારવામાં આવ્યા. મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જય રણછોડ, જય શ્રી રામ. આજે શ્રાવણ મહિનાનો બીજો શનિવાર છે. બીજા શનિવાર નિમિત્તે આજે મળસ્કે પાંચ વાગે મંગલા આરતી કરી અને તમે જોઈ રહ્યા છો કે સુંદર એવા ફૂલોનો શણગાર અને ભગવાને જે વસ્ત્ર પહેરાય છે, જે વાઘા પહેરાય છે, એ અલગ અલગ કઠોળના છે. એટલે કઠોળના અનાજના જ્યારે વસ્ત્ર પણ પહેરાયેલા છે. કહે છે કે જ્યારે દાદાની સેવા કરે, દાદાની પૂજા કરે તો આ ભગવત ભગવાન સમસ્ત જીવોનું કલ્યાણ કરતા હોય છે. શ્રાવણ મહિનો એટલે ભક્તિભાવનો ઉલ્લાસને મેળાવડો છે. તો મા ભગવતીને દાદાને પ્રાર્થના કે બધાનું કલ્યાણ કરે.